આપણે અહીંયા વ્હાઈટ સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.
જય સ્વામિનારાયણ. તો આજે રવિવાર છે, માતાજીનો દિવસ, અને નવું ઘર લીધું છે, ત્યાં આપણે કુંભઘડો મૂકવા જવાનો છે.
ને આપણા કુળદેવીને યાદ કરીએ. કુંભઘડો. ડિમ્પલ, આપણે કંકુ જોવો તો.
કુંભઘડાનો સામાન બધો થઈ ગયો તૈયાર?
આ કુંભઘડાનો જોવો તમે આગળ. આમ થોડું યાદ હું કહું તમને, આની માથે મૂકો, હું હું નાખવાનું થોડું પાણી એડ કરો ને.
આની અંદર શું હોય? હા, એ હરખું કે એટલે કોકને કુંભઘોડો મૂકવો ખબર પડે, અમને તકલીફ હોય.
તો મૂકો પછી.
કુંભઘોડો મૂકવા માટે હું હું જોઈએ ને
હા
એ કહી દેજે, કેમ કે હું કંઈક અમે કન્ફ્યુઝ થાય ક્યારેક મૂકવાનું હોય ત્યારે હું હું જરૂરિયાત હોય.
હા,
અમે આ મટ હું કે માટલી કુંભઘડાની.
તો માટલી લેવાની, પછી એને કંકુ સોપારીને એને કંકુ ચાંદલો કરો.
હા, પછી આને અને આને, હા, પછી અંદર
હા, બે હા, એ બે એમાં અંદર આવે. પછી ગંગાજળ નાખો.
હમ થોડુંક ને.
હા, પછી સાદું પાણી નાખો.
હમ પછી આ તો પાણી પછી બહાર નો હોય, માટલી રીજે નહીં. કેટલું નાખું કે છે?
નહીં નહીં નહીં, નાખો નાખો તો બસ બસ બસ.
હા, પછી
બસ હવે આ પાન ચારે કોઈ ગોઠવી દો.
એટલે તું હેલ્પ કરી છે તારે. પાણી બિચારા લંઘાઈ ગયા છે, ડિમ્પલ વાળા છે અમે.
એટલે તો હું ઓલા મૂકવા લઈ આવી છું.
હા, પાંદડા મૂકી અને કઈ બાજુ મૂકવાનું છે?
હા, હવે હા એ
એક પછી ઊંધું ન થઈ જાય એમાં.
હા એ રાખો.
બરાબર આમ.
હા, હવે લીલું કપડું.
હા હા, આને પછી આમ ચાર વડું કે કેવી રીતના છે લીલું કપડું?
હા, પછી ચાંદલા થઈ ગયા.
ચાંદલા ક્યાં કરવાના છે? મટકીને
હા, આ મટકીને ચાંદલા કરવા, પાછા ચાંદલા કરો.
અને પાંચ ચાંદલા કર્યા. પછી લીલું કપડું આખાને ઢાંક દઉં કે નાળિયેરને?
હા, હવે લીલું કપડું ઓલું કરી દો, ઢાંકી દો. પછી હાથ હા, આખું અત્યારે નહીં, આખું ઢાંકી દો અત્યારે,
આખો પોળો એમ
આખું આખું પોળું.
હમ હમ હમ
બસ, હવે હાર પહેરાવી દો.
તો મટકી દેખાતી નથી આપણે એમાં.
એ આગળ પછી કરી લેવું, પણ તમારે ઓલો રાખો, આ આગળનો રાખો.
હા હા હા, અને હાર તારે થોડું કઈથી કરવું પડશે, કરી નાખ ને, કાપ નાખ ત્યાંથી.
આવી જાય, એટલું તૈયાર કરીને લઈ જવાનું.
હા, આપણે આપણા કુળદેવીને લેતા જવાના.
આ તૈયાર લઈ જવાનું પછી એમ ને? ઓકે, હા હા, ઓકે.
હમ
ખોડિયારમાં લેતા જાઓ. લગભગ એક તો આપણે માતાજીનો ફોટો તે મૂકી છે.
હા
હમ હમ
બાકી બધો બીજો સામાન હારે લઈ જવાનો, બધો તૈયાર થઈ ગયો.
હા,
એ બધું તૈયાર થઈ ગયું. પ્રસાદી છે ને વ્હાઈટ ને નાળિયેર ને ફોડવા માટેનું છે ને હાથિયા માટે શું હતું? કંઈક મીઠું ને હતું ને?
હાર્યું હાર્યું મીઠું ને મગ.
ઠીક, મીઠું મગ છે. એ હાથિયાની ખબર હતી, પણ આ ફૂલની નહોતી, આ નહોતું ખબર મટકીને એટલી સરસ શણગારવાની હોય.
ઓકે, સારું, ચાલો.
અમે તમને શ્રીફળ મૂકીને વહી જાય.
એટલે પ્રસાદી મૂકી દો આપણે.
હમ એ છાશ બનાવે છે લાપસી.
આમાં લાપસી.
આપણે કુકરમાં, હું કુકરમાં સ્પેશિયલ લાપસી બનાવું છું.
હમ હમ
કુકરમાં બાફી નાખું પછી તળી નાખું ઘીને ગોળની પાઈ લઈને.
ઓકે, લાપસી બનાવવાની છે અને રાજુભાઈ બનાવવાના છે છાશ.
છાશ. આજ તમે ખીચડી, એટલે આજ ને આશા કે હું બધાની આગતા સાગતા કરતા.
આવો આવો, આપતા સ્વાગત કરે એમ.
હા, બધાયનું.
તો આજના શેફ રસોઈયા અમે છે એ બે ભાઈઓ.
આ તમે બે ભાઈઓ છો એ વાત સાચી છે. આજે
આપણી
લાપસી અને રોટલા એવી વસ્તુ છે કે એ યુટ્યુબમાં જોઈએ તો આવડે એમ.
હમ
ના ના, હવે તો બધા
આપણી આપણી છાશ ફેમસ છે તમારે વિક્સટન વેસ્ટર્નમાં વર્લ્ડ ફેમસ છે,
વિંગસ્ટનમાં વર્લ્ડ ફેમસ છે. આમ તો જેણે જેણે રાજુભાઈની છાશ પીધી છે
લાપસી તો ભાવે જેની માને એ તમે રોટલા
એને ખબર હશે.
એ બધાય ખબર છે, બધા વખાણી કરતા હોય કે ભાઈ રાજુભાઈ તમે જેવી છાશ બનાવો એવી કોઈ બનાવતું નથી, બહુ મસ્ત છાશ બનાવો છો.
એની રીલ કરશો ને લઈ લઈને પછી
લાપસી થઈ ગઈ છે રેડી બનીને તૈયાર.
બટા તો રે.
હમ લાપસી થઈ ગઈ રેડી.
નહીં નહીં નહીં.
જોતા તો એમ લાગે છે કે ટકાટક બની છે.
હા, જોતા લાગે છે, ખાવ પછી ખબર પડે એમાં.
હમ રાજુભાઈની છાશ કેટલા પગી?
છાશ તો બે ડબલા બની ગઈ છે.
બે ડબલા બાકી છે બે.
હમ
આ એક, બે, આ ત્રીજો. હવે આ માપ થઈ ગયું છે મારે.
હા,
એક ડબલું છાશ બનાવો ને એટલે દૂધનું એક આ આ એક આ દૂધનું એક ડબલું ભરાય.
હમ ઓકે, કેટલી બનાવવાની?
ચાર ડબલા બનાવીએ, બધા ખાય ને.
હમ હમ થઈ ગઈ છાશ,
છાશ રેડી. ઉભા રૂમાલ કાઢ નાખો.
પછી આ રેડી,
હું લાપસી રેડી.
લાપસી રેડી, છાશ રેડી.
હા,
ચાર ડબલા થઈ ને ચાર પાંચ કેટલા બધા?
ચાર ડબલા છાશ રેડી. હવે ફ્રીજમાં મૂકી દઈએ.
હા,
છાશ, લાપસી, ખીચડી. રાજુભાઈના રાતના ખાવા પીવામાં કાંઈ ન ઘટે.
બનાવે બીજા કો ક્રેડિટ રાજુભાઈ લઈ જાય.
તો અમારા મહેમાન હવે ધીમે ધીમે આવતા જાય છે.
સ્વાગત થઈ ગયો.
કુંભઘડો મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. આવો,
લઈ લ્યો ઓલા ઘર સુધી.
Welcome welcome.
Autograph please, autograph.
હા
પેપરમાં હમણાં નહીં, પેપરમાં.
હા આર્યા.
રાઈટ,
ભાઈ ભાઈ કોઈ પાછળથી કોઈ ફોટા નહીં લેતા.
આપણે પહેલા અસ્મિતા આંટીને આપવાનું છે. Come on, give it to them.
કઈ જાની રાતું પછી. હા,
લ્યો તમે હેતન લઈ આવો અહીંયા.
હાલો, કુંભઘડો મુકાવડાવો.
આ મૂકો નીચે.
લે
લો ખોડિયાર માત કી જય.
ઠીક છે.
ગણપતિ દાદાની હાથ રાખ બટા.
હાથ રાખ નિયા,
હાથ પકડી રાખાય. હા બસ. હા, આ બાજુ એકાદ ફોટો કોક પાડી લેજો એનો ઓલા મારો, પછી નીરવા પર મૂકી દઈએ. જરી કાંઈ એક ડગલો લઈ જાય તમને.
જોજો લહરે છે.
હા, લહરે છે બસ. હા, લે નીરવા પર લે, નીરવા આવી જાય.
તારા માડા લઈ જા, ઊભો પછી મારામાં લઈ લે.
લે
લઈ લે, પકડે હાથ લે. હા બસ પકડી લેવાય.
પકડ પકડી પકડી પકડી. હા બસ પકડી રહી છે.
હાલો
આવી જાય દરવાજા બાંધી દે બધે.
દરવાજા બહાર બંધ નીકળી જાય.
હા હા, ઓલે નાવું છે પૂછતા
ભાઈ આવો ગેટ સુધી.
પછી લઈ લો. તાર લેવું છે તને આર્યા?
લેવું છે આવું?
હે, રેડી છે?
અહીંયા લેવું છે? ચાલો ચાલો કરજો ભાભી.
કઈ નહીં, વાંધો નહીં, પછી કરીએ બધાને હમણાં ચાંદલા કરી દઈએ.
એ કે રાજુભાઈ, તમારે ઓડી તોડી જો જો જો, આમાં ખાડો પાડવા.
પકડો તો આંટી.
ઓલું હોય ને.
હવે બધાને ચાંદલા કરી દે.
હા લાવ.
અરે વાહ,
હાલો, આપણે લઈ લઈ કહું.
હાલો.
મેં જ લીધું.
જરીક નાખી દે ને પાણી. હા, એવું કઈ આમાં છે પાણી છે. બસ એ જ કરી હળી મોટા નાંગળી કરી દેજે.
એટલે અમારે હોય.
એ હળી ન
હા.
ના, નથી ઉપાડતા. હા, એ તમારી લીડી હાલે. હા, નાની નાની ખબર પાછો એડ કરો.
એ ચોખ્ખો કરી જાય.
બરાબર છે.
કેમ ગયો કહા?
કહાની બધા છોકરા આમ રમે છે, અહીં નથી કોઈ. ચલો કરો.
મમ્મી ગાંડી બોલતી બંધ થઈ ગઈ.
હા, અમારો અમારો અમારો.
હોય ને એક ગીત આવડે કયો.
કોરી કોરી રે માટીનો કુંભ ગળો જોશી યો રે એમાં દરિયા ગંગા જમુનાની રસખિયું ચાલો જાય રે કુંભ ગળો મેલો રે મારા પ્રભુજીને દાતણ દાડો મીરે મારા.
નિર્વા, નિર્વા, નિયા.
ઉતારાયો રે મારા પ્રભુજીને ઉતારાયો રે રાણી રાધાને મેડી નામો લસખીઓ ચાલો જાય રે કુંભ ગડો મેલો વાર હે મારા પ્રભુજીને દાતણ દાડો મીરે રાણી.
ટ્રાન્સફર કરવું હોય તેમ કરી.
કહું છું.
જો કુંભઘડો મૂકવા જાય ને બહાર અહીંયાથી ઇન્ડિયાથી ગીત ગાતા જાય છે.
કઈ મારો મેળ પડે એમ છે તે.
હા.
ચાલો ને જાય કુંભ ઘડો મેલ. આવી ગયા છોકરા.
એમ કે ઓડિયો કે વિડીયો રેકોર્ડ કરીને મોકલો.
બધા તૈયાર થઈ ગયા છે. અહીંથી જાય છે ને સામેનું મકાન છે. હા, જે દરવાજો ખુલ્લો છે ને ઈવડું ઈ. ત્યાં જવાનું છે. બાળીઓ બાળીઓ પહેરીને તૈયાર થઈ ગયા છે બધા.
અરે પદુડાઓ.
ગીત ભલે કોઈને ગાતા ન આવડતું હોય.
ગાય ભાઈ અટાણે તો એલર્જી થાય છે ને, એ તો આવી જ જાય રે.
અમારે ગાય બે તો આજ મારો આવડે છે. આજ મારો ઓડે રે આવ્યા યમુના મેલ મય મય મોલાવ્યા રે,
આવ્યા નસી દે મેલ લાવ્યા રે
રે
સુંદર સોગાવાળા છેલ નિરખા નેણા ભરી રે, નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભાસી કહું રે, નિરખી લાજે કુટિક કામ ગુથી ગુલાબ નારે, કંઠી આરોપ્યા મેં હાર લઈને વારણા રે, ચરણે લાગી વારંવાર મેં તો આજ રે રે
સખી એના ભરી રે સો છે ભગવાન રે બનારે.
અંદર જતો ને સુર સારી.
વિશ્વા ચાકળીઓ કરી પ્યાર પૂછા પ્રીત શૂર
નાનો ત્રાસ થયો, ઓલો મોટો હતો ને.
ફેર જ છે.
ભાઈ મેં સર્વે સમાચારની રે, જોતા તૃપ્ત ન થાય ને ઉપર ઓડિયો રે,
હવે તો આમાં ગુલાબ રે.
હા, આ ભરે તો ક્રિશુ
જોયો લાગ સજની છે સમે રે, જન નિરખા તેના ભાગ્ય મસ્તક ઉપરે રે, માંગ્યું મોળીડું અમૂલ્ય કોટિક રવિ શશી રે, જે
એ કંકુ ઓલું રાખવું પડે કે હાલશે? જાડુ એ
આમાં નાખવું પડશે થોડું કંકુ.
સૌરાવે તેને
નીચે નીચે પ્લાસ્ટિક એવું કઈ રાખવું છે, પૂઠું કે એવું કઈ
બરાબર
મોરલો રે, ઘરમાં
હા, ડાઘા પડશે ને
પડશે ડાઘો.
સાયો છે રૂમાલ સેવા.
કાપડ કાપડ બદલાવાની.
હું પાછળ.
કઈ નહીં, હાલશે હાલશે, હું કરી નાખે.
જો મમ્મી આવે છે નવા ઘરમાં કુંભઘડો લઈને.
આ ફોટો આખો પગનો પહેલેથી કોક લેજો, એનો પગ પડે નહીં.
એક મને પગ ફોટો પડી દેજો ને.
આ આ ઓલાનો
અજયબેન કે ઓલા ઓલા બ્રિજેશબેન કે પાડી દે, બ્રિજેશબેન હોય અને ભાણન કે પાડી દે.
જમણો પગ પેલા જમણો પગ
પણ ફોટો વાળી જતા
તો કાંઈ પગેથી લેજો, પગેથી.
અહીં નીચેથી પાડી દે, એક ભાઈ અહીં પાડી દે, અહીં નીચે બેસીને પાડી દે.
ક્રિશુ અહીંથી પેલે અહીંથી લે પગ, પગેથી ઊભો ઊભો થઈ.
પછી હવે શું કરવું? હવે
હવે એ પગ ઓલા મૂકવાનો.
પગને શું કરવું હવે? અને પછી બીજો પગ પછી કરવાનો પાછો.
હા, આશીષભાઈ મેં કીધું.
હમ બહુ આગળ છે
હમ.
પગ, બાજુ આવે છે પગ.
જય ગણપત દાદા. બસ બસ બસ, આ થોડોક આગળ છો.
હવે કાર્પેટમાં ડાઘા પડશે.
હા ભૈયા,
એ તો બદલાવાની જ છે ને તમારે,
બદલાવાની જ છે. હા, જવા દો. જય ગણપત દાદા.
હવે ડાઘો પડશે.
બસ ભલે પડતો.
જાજો, હાલવા માંડો સીધા. રૂમાલ લઈ.
કેમ કે ઓલામાંથી ખેંચાઈ ગયું હોય ને.
ભાભી, એક આશા ભાભી, જ્યાં ઓલા પણ તૈયાર કરવાનું છે આસન કેવું
હા હા હા,
હા, અહીંયા લાલ કલરનું છે ને.
અહીં તો આવી જલ્દી.
એ પાટલો
હા,
અહીંયા અહીંયા કેવી રીતના કરવાનું છે? કુંભળો ક્યાં મૂકવાનો છે ને કહેજો.
એટલે મેં કીધું આસન ઓલું ગોઠવવાનું છે, આપણને ખબર હોય નહીં.
ભગવાનની મૂર્તિ.
હા, લાવો
કુંભઘડાની
ઈસુ પાછળ ખોલો દરવાજો
અહીંયા ભગવાન.
સ્થાપના કરે છે.
કાર્પેટમાં.
આ એ બધું ખુલ્લું છે,
ના
ખોડિયારમાં જય કુલદેવી.
વાંધો નહીં.
હાલો, આપણા કાશીબાને યાદ કરીએ છીએ, મમ્મી પપ્પાને યાદ કરીએ છીએ.
હા હા હા, એને આ એવું તો આ હાર પહેરાવી દે. હા, આ કરે, આ સરસ. આમ બસ અહીં મૂક દે. હા, અને આ તોરણ બાંધવા કીધી હતી તું?
એ નથી થાય, ટૂંકું છું, બાંધી દીધું ને મેં.
ટૂંકું થયું. ઓકે, હા હા હા.
ગણપતિ મૂકી દે હવે.
હાલવું ચાલુ.
આમાં એક છે ગણપતિ બાપાને તને જોતું હોય ત્યાં છે.
પણ છેલ્લે આપણે બહાર નીકળવા ટાઈમે ફોટો પાડ્યો હતો.
થાક્યો તો એ.
નહીં, નોર્મલી સાત વાગે સુઈ જાય.
અચ્છા,
તો એ દિવસે સાત વાગે સુતો નહીં, સારું કહેવાય.
મિક્સ કરવાનું એમ ને આમ કહેવાય. ના.
જઈ ઉપર. હાલ હાલ.
સોપારી ની હતું ને.
ઓલું ચડી ગયેલું ત્રાસમાં જરી, આમ જરી ત્રાસમાં સામે ઉપાડી જરી. આઈ જા, આઈ જા ડુંગળી.
બોલો ખોડિયાર માત કી જય, ગણપતિ દાદાની જય.
માત કી.
બસ એમાંથી, હા, બસ બે માંથી પાંચ ઓલી કરી નાખ. ઓય ઓય, ચપ્પુ લઈને એમાંથી પાંચ શેષ કરી નાખ.
જટાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા,
આવી જા અંદર.
પ્રભુ કામણ કીધા. જશોદા ઘેર વૈકુંઠ ઉતારા, પ્રભુ વૈકુંઠ ઉતારા. કાલી મર્દન કીધા, કાલી મર્દન કીધા, ગાયોને સારી પ્રભુ જય કાના કાળા. ઋણ તણો નુજ પાર પ્રેમે નહીં આવે, પ્રભુ પ્રેમે નહીં આવે. વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, પુનિત સુન ગાય, ઓમ જય કાના કાળા. જય કાના સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી. કર જોડી પ્રભુ
છોકરા.
તમે બે ઉતારજો, પછી નાના છોકરાઓ આવશે. શું આવી જાઓ, હાથ અડાડવાના.
પકડી રાખજો, મૂકી દેશો. પકડજો, પકડજો બે. હા.
આ બાજુ આવી જા. આ બાજુ આવી જા. આ બાજુ આવી જા.
બહાર રમે. બસ આવી જાઓ છોકરાઓ.
આંટીને અંકલ બોલાઈ જાઓ.
બહાર ઓલી બહારથી કાઢ દે.
મમ્મી વિડીયો કોલ કરું?
બાર છોકરો ઉતરી ગઈ લે.
હા.
લઈ લો.
ચાલુ છે વિડીયો? હા, ચાલુ જ છે વિડીયો.
ક્યાં છે?
મમ્મી પાસે આશીર્વાદ લઈ લો.
શું કહે કે ક્યાં છે મમ્મી નો લઈ ચાલુ, મમ્મી ફોન ચાલુ.
આંટીને ને અંકલના પાસે લ્યો આશીર્વાદ. મમ્મીને ફોન કરો.
લો, કેવી
હેલો.
આશીર્વાદ આપો એમ.
હા, હવે તો હું કે મન આપે ને આપણને.
ઊભા રહો, પણ આમ કરો તો આશીર્વાદ આપે ને.
ડિજિટલ આશીર્વાદ લ્યો તો.
હા હા, લે બા, પગે લાગીશું તમને.
હા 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 હા, જો. હા હા, એટલે
તમને એકને જ મમ્મી, તમે એકને જ મિસ કરીએ છીએ.
હા હા, એટલે તો
મમ્મી,
જા, આરતી લેતો જા.
તમને એકને જ મિસ કરીએ છીએ.
જો ચિરાગભાઈ આપે, જો આરતી લઈ લે. અરે ગુડ બોય.
ત્યાં છે જ મને યાદ આવે.
આંટીને ને અંકલને લા વિડીયો ઉતારજો. અહીંયા બાજુ.
હા હા, ક્યાં છે?
લે ભાઈ,
હા હા
લે આ. આંટી, જય જલારામ.
હા હા, લે અંકલ. હા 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 હા.
જો અહીંયા આરતી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે નવા મકાને એક હનુમાન ચાલીસા જે કરી નાખીએ.
જય લોક ઉજાગર રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મોજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસો સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો રે ભાઈ સબ સંતન કી જય. બોલો કષ્ટભંજન દેવ કી જય. નારાયણ સ્વામી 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 નારાયણ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
આ બે જોડે ખાવાની.
લે બધું લઈ લે, આ સાગર લઈ લે, પ્રસાદી લઈ લેવાય. લઈ લે, પ્રસાદી લઈ લે, લઈ લે. લે ફટાફટ.
બીજો વળી એક પગ હલાવતો.
તો ફેરવી નાખો.
આવો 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 આવો.
અત્યારે હેરકટનો ટાઈમ થઈ ગયો છે.
આવો આવો, thank you thank you. અમને શેનું પણ? ઓકે.
આવો આવો.
કાલે હતું જીવન.
આ પ્લાનિંગ લાગે છે કે
આ ફૂલડેથી તમને કોણ વધારે?
જો કેવા છે.
ગિરીશ, ગિરીશ, ગિરીશ રાખજો.
પૂરું થઈ ગયું.
આઈ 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 આઈ.
આયરો બા, આપણે પાછળ.
તમે યાદ કરાવ્યો ને તમારો જ વારો આવ્યો.
તો હવે તમે ડોળી નાખ્યો, હવે નો મેળ આવે ને. આ મને નહોતી ખબર કે આ
પછી એમ નહીં, તમે
નહીં, એમાં હું થયું? આ સાઈડ ગંગુ ઢોળ લાગી, નકર આપણો વારો આવી ગયો.
એમ નહીં, ગિરીશ ને એકલા ડોળો તો ભૂમિ નહોતું કરવું પડે.
આશા ભાભી તમે એક જ એને પકડી પાડ્યા, અમે કોઈ નહોતા એને પહોંચી વળ્યા. મને નહીં, મને નહીં.
ભાઈગા ભાઈગા ભાઈગા.
મારી દેરાણી રહી ને એટલે બહુ નો ઓલું કરે.
સાલ રોટ કર્યો તમે તો બંધ થઈ ગયો હતો.
ઉપર ઉપર મને હાડી નહીં કાલે હું સામે આલીને આપું છું. સામે આલી સામે આલીને આપું છું.
ક્યાંય નો રહે જો, ભાગમાં હોય ને, ભાગમાં હોય ને ક્યાંય નો રહે જો. આઈ ગયો મેળ. ચલો, જવાનું પાછું. બહુ નીચે આવે તો ઉપર બધું બગડે.
નહીં બગડે ગિરીશ, ઉપર કેમ બગડે? તમે નીચે રહો છો ક્યાં?
ચલો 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 કરવું પડે, કરવું પડે.
ચલો ચલો.
ચલો ચલો ચલો, નહીં, ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. થોડું લેવા દે.
તૈયારી ચાલે છે.
શનિ આવે છે, શનિ શનિ આવે છે, શનિ મમ્મી.
એક ભૂલાઈ ગયું.
જો, જો, હાડી બગડશે, હાડી બગડશે, હાડી બગડશે, હાડી બગડશે.
એ જાય નહીં દાદા.
મેં બધું કર્યું.
એ ભલે ન હોય.
થઈ ગયો, પૂરું થઈ ગયું. ડબ્બી હાથમાં આવી ગઈ મને.
My God, રહી ગયું જરીક કંકોડ. હા, ખીચડીના ડબ્બી લઈને લેવાય.
બધા બધા ચલો.
બધાય ન હોય.
બધાયને ન હોય.
હાઉસ લીધે ને.
હાઉસ લીધી એની ખુશીમાં.
એટલે પણ આ ક્યાં એક ડબ્બીમાં જરીક હતું એટલું ઈ રહી ગયું. ક્યાંથી મળી ગયું તમને?
હવે હું આ છે મારું તો પતી ગયું.
મને એમ કે ઓલો કે શનિ આ શનિ આ તો કોણ શનિ છે?
શનિ ગ્રહ આવ્યો.
મને આવી રીતે
આગળ ધામેચામાં હતો ને તો શોપિંગ કરતો હતો બે વાગ્યાના.
ચાલો શ્રી સ્વામિનારાયણ ભગવાન
ગણપત.
હાલો હવે બધા ઘરે હાલો.
હાલો.